જય માતાજી, રામ રામ સીતારામ. એટલે અમારા મહાદેવ આવ્યા હતા, એને કે મહાદેવ આવ્યા. આજે અમારો મહાદેવ છે ને પૂરેપૂરો ત્રણ વર્ષનો થઈ ગયો. એને કે પૂરેપૂરો ત્રણ વર્ષનો થયો. એક દી એમાં ઓછો વધારે નથી. જોઈ લ્યો, દોડવાની ઝડપ એવી, એને દોડવાની ઝડપ એવી છે. એને કયો કે ઊભો રહે તો જ ઊભો રહે. અને આજ તમને ડોન આજ એનો સાંજે જન્મ, એને સાંજે આઠ વાગે જન્મ હે, ઓગણીસ પાંચ બે હજાર બાવીસ. એ આપણે મોબાઈલમાં સેવ કરીને રાખીને તમને બતાવીએ. આજ આ તારીખ છે એની જન્મ તારીખ, મહાદેવની જન્મ તારીખ ઓગણીસ પાંચ બે હજાર બાવીસ. તો ત્રણ વર્ષ થયા પૂરેપૂરા. એમાં બા દસ અગિયાર કલાક ઓછી સવારમાં દોડે એટલે આપણે અહીંયા વીડિયો ઉતારવા આવ્યા. કાળા ગુડાવનો લોટકો ઘોડો, કપારમાં ખાલી એક ફૂલ છે. એના બાપને એવું જ હતું. બાપે ઉદયપુર પેલેસ લાઈનનો અને મા છે દેવલી લાઈનની, એ પણ કુમાર છે. એવી સમજુ હોય અને જબરદસ્ત ઘોડો હોય, કંઈ ઘટે નહીં એવો. આજ પૂરેપૂરો ત્રણ વર્ષ થયા ને બે ઘોડીઓમાં બતાવ્યો, એક આલિશાનમાં અને એક અજાયબીમાં, એને બેમાં બતાવ્યો. અને હજી તો આ જવાન ઘોડો થયો કહેવાય એમ, હજી તો બે વર્ષ સુધી વધે. આજ પાકે પાકા એક દી આગળ ન પાછળ ન, આજ પૂરેપૂરો ત્રણ વર્ષનો થયો. બધા એમ ખોટું બોલે ને, આમાં આપણે એક દી ખોટું નથી બોલતા. તમે તારીખ જોઈને તારીખ લખેલી જ છે આપણી, મારા મોબાઈલમાં છે ને ઘરે ચોપડામાં લખેલી છે. કોણ માન કોણ બાપ ને બધુંય લખેલું હોય. ઉદયપુર પેલેસ લાઈનનો હોય અને લોટકો થાકે નહીં, એનો હોશિયારી એવો. આગળ એમ કહે ને બસ ઊભો રહી જાય એટલે ભટ દેખીને ઊભો રહી જાય ત્યાં તરત આપણી પાસે ઊભા હોય. આપણે આમ ગમે ત્યાં શેડે હોય ને અને ત્યાં જઈને સોકડે જઈને ઊભી જાય એટલે પરબારો બાજુમાં આવી જાય. એ દોડાવવો એવો હેલો, ગમે એટલી ઘડી દોડાવવો હોય દોડ્યા જ કરે. આપણે રોકીએ કે ઊભો રહે એટલે ઊભો રહીએ. સજીત બરકતો એમ બધકો એટલે સીધે સીધો વયો ગયો ને બસ એમ કીધું કે હાલ. બીજું ઘોડું કોઈ ના જાય, એને કોઈ ના જાય એમ. જોજે એ હલાવશે તો હાલશે. હાલે પછી પાછો બરક દે તો એક ઘુમરો મારી લઈએ એટલે.
નહીં ગમે એટલી ઘડી દડવો, કોઈ દી દોડવામાં કોઈ દી ના જ નહીં. કલાક દોડો, બે કલાક દોડો, એ જો બચકો એટલે જાય.
હાલ હાલ હાલ.
જો એવું કેવું કરવા વાળો ઘોડો જ ન હોય કોઈ દી. લઈ લે સીધો વયો ગયો નહીં. અમારે તુફાન હે કોઈ દી ના આવે, થોડે નહીં ને આવે નહીં.
આજ તો હવામાં ધોઈડો આ આવતો ને એટલે ધોઈડો.
દોડ્યો ડોન વાહે થયો, ડોનથી બી, હા ડોનથી બી તો નકર આપણે તુફાન દોડવા નામ જ ના લે કોઈ.
બે મસ્તી ચડી ગયા હતા હવા. હા, જાઓ જાઓ જાઓ
એવું છે ભાઈ, અમારો મહાદેવ એવો સમજદાર ઘોડો હે,
લે.
એને એવો સમજદાર હે. જોઈ લે, એ વરે દોડવે વરે દોડવા માંડીએ, એને વરે દોડવે વરે દોડવા. આ કોરા જો અમારું ફાર્મ છે. આ બાજુ અમારે અનમોલ રતન રાડું નાખે રહી. એને અનમોલ રતન હે ને રાડું નાખે દૂધ પીવા. જઈ દે અમારે રાણી જબરી ગાય. એને કે રાણી રાધુ, એને કે રાધુ ના કોરા ભીમ. આજ ભીમ પણ જવાના હે બહાર. જોઈ લે અનમોલ રતન એમ ઠેકડા મારે નીકળવા હાટું. બસ બસ માતા, ત્યાં હજી નહોતા આવ્યું કોઈ ધવરાવવા વાળું. તો આમાં પછી ઓલા ઘોડાવની હતી ને એ નાખી દીધી. આ કોરા મારે કાવેરી મધુ ઊભી ત્યાં જો આ મીઠું નાખી દીધું એના હાટું. એને આ સિંધાણું મીઠું નાખ્યું ને એટલે હવે સાઈટા કરી ને એને કે આ આમાં ચાટવાનું જ કામ કરીએ. આ મીઠું હોય ને એટલે એને ઓલું ન થાય કાંઈ, એને કે કાંઈ થાય નહીં. આપણે જરાક લાઈટો બંધ કરીએ, મરઘાવને ખોલીએ, એને કે મરઘાવને ખોલી નાખીએ. અહીં જો એને બાજરો નાખ્યો એના હેઠું આમાં. અરે પણ જો એને કે મરઘા બેઠા હે. હાલો હાલો હાલો, નીકળો નીકળો. જો જાય દૂધ પીવા. અરે ભૂલાઈ ગયું, છુટ્ટી કરી મૂકી. જો બધે દોવે પછી એમ પ્યાવાય તો થાય ધર્માદન, તો થાય ભીમ ને એવા. જોઈ લ્યો ભીમ આમ કઈ ઘટે નહીં. અને ભીમ જવાનું હે રાજસ્થાનમાં દીધો હતો, કે રાજસ્થાન જવાનું હે ભીમને. આજ લગભગ એને આજ લગભગ બોલેરો આવશે તો ભરાવાના હે. એને અમારે ભીમને રાજસ્થાન મજા આવવાનું. હા, એવું છે. જોઈ ગોરૈયા આવી આમાંથી. ઠીક, અમે એને બચ્ચા અહીં છે, એના અમે બચ્ચા અહીં છે. જો અરે આલીશાન રિંગમાં આવી જો તુફાનની માં. એને અમારે તુફાનની માં આવી. એ જઈ નહીં થોડે બહુ જબરી ઘોડી. આમાં મહાદેવ બતાવ્યો, એને મહાદેવ બતાવ્યો. જે ચેક પાસ નથી કરાવી, હવે આવવાના ડૉક્ટર. એને કે તુફાનની માં. અમારે તુફાની સિત્યાવી તારીખ આવે ને એટલે ત્રણ વર્ષનો થાય ને જોઈ લ્યો. ખોજી એવી, કોઈ દી પાટું બટકો કાંઈ ન કરે. ચારે ચાર પગ વાઈટ હે, કપારમાં એક ફૂલ હે, કપારમાં બ્લેઝ હે. દેવમણી બહુ જબરી હે, જોઈ લ્યો હાલે એટલે તુફાની એવો જ હાલે. એને કે તુફાનની માં એવી બહાર કરી ન ધડાવે, મહાદેવની માં પણ એવી હાલે અમારે લક્ષ્મી. જોઈ લે એને ઊભી ડોન ઉપર ડોન મારશે હોય. એને અમારે મહાદેવથી ખબર છે. હવે એ તો ચેક કરાવીએ તો ખબર પડે ખબર છે કે ના. તે ડોન જાય. અમારી ફાર્મને આન બહાન ને ચાન હે. કોઈ દી કોઈને પાડે નહીં, કોઈને બેહાડી દો ગમે ને, ટાયાઓને બેહાડો, નાના નાના છોકરાઓને બેહાડો, ગમે એ બેહે. એને કોઈ દી કોઈને પાડે નહીં. જેવા છોકરા બેહે એવી હાલે. મોટું બેહે, છોકરા બેહે, હાંકતા આવડતું હોય કે ના આવડતું હોય, ગમે એ હોય તો વહી જાય. અમારે મહાદેવની માં ના હાલે, લક્ષ્મી હે એ નો હાલે કોઈ છે. તો સ્વાર હોય તો જ હાલે, હાલે નહીં. નાને તો ગમે ને બેહાડો ને એ વહી જાય. એવી હાંકવી એવી હાલે. રોડ ઉપર એમ વહી આવતી હોય તો હાથાણી વહી આવે, એવડી જબરી ઘોડી છે. ફોનમાં જ ન દેખાય બહુ. એને આગલા બે પગમાં પદમ હે, મારે તુફાનને ચારે ચાર પગમાં હે અને આને બે પગમાં. જોઈ લે આમ જબર ઘોડી દેખાય. હોજી એવી શાંતિ એવી. જોઈ લે આમ કે ટોટલે બેઠા મોર બોલે ત્યાં બેઠા. જો અમારે બોલતો તો ખરી, આપણે મોબાઈલ કાઢી લીધા હતા, બંધ થઈ ગયો પાછો.
જો ગયો. આની મારે ઠેકડા મારે એને પતરામાં હું હરવા ના આવે સારું જબરા થાય એટલે ઉપરથી મારે ઠેકડા. અહીં જો આપણી ગાડી પડી બધી બે હવે જોઈ લે અમારે માહી. હા એમ કર જો ભૂત થાય માહી અમારે. એને અમારે માહી આમ જોઈ લે ભૂત થાય, એને કે ભૂત થાય ને. હા જો એને માહી અમારે ભૂત થાય.
જાનો.
પછી આ કોરા હું બાપુ કેવા બાપુ નામ હે?
માહિર બાપુ.
માહિર બાપુ આવ્યા જો અમારે શહીદ બાપુના શહીદમાં આવે ને એને માહિર બાપુ ઘોડાને કામ કરવા આવ્યા. એ એમ કરજે જોઈ લે. હવે તું આમ આખું કરીને કરી દે હેઠું એટલે હોટી મૂકી દે, હેઠી હોટી હોટી હેઠી મૂકી દે, પછી એમ કરજે બે બધા એનું બી જાય. જો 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 આખું કેમ હવે સીધી કરી જાજે, હેઠી પાપણી કરી જાય, આમ નીચે કરી જાય આખું. હા જો આમ કમ્પ્લીટ. હવે ઉપર ચડાવજો જોઈ લે ફટ દેખીને ઓછી થઈ જાય. ખાઈ જવાની હવે એને, હવે ખાઈ જવાની. જોઈ લે ફાકી ખા. હવે દાંત કેમ તારા પડી ગયા?
ચોકલેટ ચોકલેટ મલક ના ખાવ.
ચોકલેટ મલકની ખા. હવે બંધ કરી દેજે.
ના જો
હા એને નથી
ફોટો પાડે.
વાલે વાલે.
હવે વીડિયો બનાવી જો ખાઈ જવાની એમ.
ઓય.
જો આમાં દાળ ભાત બને છે, એટલે આમાં ભાત ભાત છે આમ મોટા મોટા આવે. કેના આને ભાત કેવા કે
બસ.
બાસમતી ચોખા છે એમ જો. પછી જો આ એક લાંગ હે, લાંગ એની દાળ બનાવી. એને કે લાંગ આવે ને એને કે લાંગ. અમારે કાંઈ ભરૂચ બાજુ આ ભરૂચ ને એમાં હે ને થાય, ભરૂચ ને સુરત ને સણાવ જેવી જ હોય એમ. એમાં ટમેટા નાખે, મરસા હે, મીઠો લીમડો, બીજું શું નાખે,
નીચે ચટણી ની નખાય હજી તો મસાલો.
ચટણી, મીઠું, હળદર, હળદર નાખે તો લાંગ એમાં બહુ ભારી થાય એમ કે. આપણે તો આજ બનાવીએ પહેલી વાર. સણાવ જેવી જ આવે એમ લાંગ. અને ભજીયા બને.
દાળ દાળ ચણા જેવી.
હે દર ક્યાં દર?
દાળ ચણા જેવી ઉપર તો ઓલે તમે આપે.
તાર ચણાની દાળ જેવી જ હોય.
હમ મસાલો હોય બધો.
ઓલું અલગ.
જો આવી આવે આ લાંગ છે ને એવી દાર પાડી એ કે ચણાની દાર ને હોય ને એવી લાગે, પણ આ આવે લાંગ અને લાંગ કે આમ ભરૂચ બાજુ થાય. અમારે સાજિદ ખાન આવ્યા હતા ને ત્યાં, તો એ લઈ આવ્યા કે રંભાઈ બહુ મીઠી થાય, નાના ભજીયા બહુ બને. લાંગ આમ સણાવ જેવી હોય. આ આપણે તો ઓલી કરી નાખી, દાર પાડી નાખી. હવે તમને બતાવતી એને કે આ બતાવત. જો આવી હજી કોઈ આમાં ઝીણી એવી રહી ગઈ. જો આવી હોય ને કે કાળા એને કે જો આવા હોય એના દાણા. અને લાંગ કે ને કે લાંગ કે હોય અને કાંઈ બીજું કહેતા હોય તો ખબર નહીં, એ તો લાંગ કહેતા હતા. એના ભજીયાને બહુ બનાવે અમારી બાજુ કે દાળ બને કે દાળ ભાત ને એવા ને દાળ ભાત ને ભજીયા. જો મગ આવા છે હજી તો આમાં ઉગડે, ફૂલી ઉગડે ભેરા. એના મગમાં હજી તો ફૂલી ઉગડે.
એ ફૂલની વાટ જોતા આવે જાય માથે.
એને અડધા પાકી ગયા, એને અડધા આમ પાકી ગયા. જો આવા થયા હવે એમ એને કે વાત શું ખરાબ હશે આમ. કોઈક વીડિયા કોલ વાળો આવ્યો. હાલો, રામ રામ, મજામાં? નાખો તો આફ્રિકામાં કામ કરો? સુધીર રૂપારેલી આફ્રિકામાં હે કા? રૂપારેલી એટલે તો પટેલી હે ને? રૂપારેલિયા તો પટેલ ન હોય પણ પટેલમાં આવે, લોહાણામાં આવે. આપણા હે પોરબંદરના? હે કે પોરબંદરના હે? હા, એને કહેતા આમ પટેલિયામાં આવે. અમારે એક છે અહીં ગાયું વાળો એ કે એટલે કહું મજામાં. જો પછી આમ રજકો અમારે ત્યાં ગદમ કીએ, રજકો વાઢી નાખ્યો, પાકી ગયો ને એક કેરો પકાયો હતો તો આમાં બીજ થયા. હવે એક આમાં બી થઈ ગયા. જો આમ તો ભૂહી નાખે એટલે નીકળી જાય. એને આમાં બહુ ભારી અવાર રજકો થયો ને એવો રજકો ન હોય તો આ બી હાટું એટલું રાખ્યું. જો બી હાઈ ક્લાસ થઈ ગયા આમાં.
એને બી હાઈ ક્લાસ થઈ ગયા. અને હવે કેવાકમાં કૂટડીને કે કે ફૂકણી બુકણીમાં કાઢી નાખશું. જો એને હાઈ ક્લાસ થઈ ગયા બી. આમાં ઘણું બધું નીકળશે એમ. આપણે તો બે ચાર કિલા જોઈએ, પણ એને ઘણું બી છે. બહુ ભારી અવાર ગદમ થઈ હતી, નકર અમારે એવી નથી થતી. આ અવાર બહુ ભારી થાય. હવે તો આને કાઢી નાખશે. જો આ વઢાઈ જાય એટલે ખેડવું ચાલુ કરશે. અહીં લગન ખેડી નાખશે, પછી હવે આ પાછું વઢાઈ જાય એટલે ખેડી નાખશે. હવે આ જવાર આ બધું હવે ખાલી કરી નાખવાનું. એને કે આ બધું હવે આમાં પછી માંડવી વાવી દેશું. એને ક્યાં વરસાદ થાય ત્યાં ને ક્યાં તો ઓરવી ને અવાર તો પાણી છે એવું હે. જો પછી આમ લાંગની ભાજી એ ના કે ભાઈ દાળ બનાવી તો આવી થાય, એ ના કે જો આવી થાય. કેમ કે લાંગની દાળ બનાવી હાજ. જો સુગંધ બુગંધ તો મસ્તી નો આવે, તમને જ ના આવે આમ ફોનમાં. આમાં પછી જો ભાત છે બાસમતી, આ બાજુ છાશ છે, આ બાજુ આથણા છે. આમાં જો આમાં કેરીના ગાજરના લાગે, કેરી ને ગાજર ને ગુંદા ને એવું બધું આથણા છે. આમાં રોટલી છે. આથણા કેવા એમાં કામ
એમાં ગુંદા ના હે ને એમાં કેરીના.
આ બધા કેરીના આખાય,
હમ.
આ બધા કેરીના આથણા છે, આ બધા ગુંદાના કેરીના આ છે,
આ કેરીના હે ને આ ગુંદા.
આ ગુંદાના, આ ગુંદાના. ઓલા
એમાં મુરબો.
એમાં મુરગો બતાવો. જો આમાં મુરગો છે. આ કેરીનો જ હોય ને કે ગાજરનો હોય?
કેરી.
આ કેરીનો મુરગો છે. હાલો ભાઈ, હવે બપોરા કરી નાખીએ આપણે. બીજું શું એવા ના બપોરા કરી નાખીએ. લ્યો માતાજી, બીજું શું?